યોજાનાર તાજિયા પર્વની ઉજવણીને લઈને 37 તાજિયાઓનું જુલુસ ગસ્ત કરશે, જે દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ડીએન હાઈસ્કૂલ કેમ્પસમાં પ્રાર્થના મંદિર ખાતે તાજિયા કમિટીના પદાધિકારીઓ અને પોલીસ અધિકારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલે તાજિયા પર્વના જુલુસ દરમિયાન કોઈ અવ્યવસ્થા ન થાય અને જુલુસ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે તાજિયા કમિટીના પદાધિકારીઓને જુલુસ ઝડપથી ગસ્ત થાય અને સમયમર્યાદામાં સંપન્ન થાય એ માટે અનુરોધ કર્યો હતો. તેમજ તાજિયા જુલુસ દરમિયાન કોઈ વ્યક્તિઓ હથિયાર લઈને ન આવે તે માટે સૂચનાઓ આપી હતી. આ અંગે આણંદ શહેર સેન્ટ્રલ મોહરમ કમિટીના પ્રમુખ સોહેલ બેગ મિર્ઝા અને ઉપપ્રમુખ સઈદ અહેમદ મલેકે તાજિયાના જુલુસ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસને તમામ સહયોગ આપવાની ખાતરી આપી હતી.
બેઠક મળી, એની અંદર ડીવાયએસપી સાહેબ, પીઆઈ સાહેબ, પીએસઆઈ સાહેબ અને અમારા તમામ 1થી 37 તાજિયા કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સેન્ટ્રલ મોહરમ કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ તથા સેન્ટ્રલ કમિટીના સભ્ય, અન્ય વ્યક્તિઓ હાજર રહ્યા હતા. અને તેની અંદર સાહેબે અમને માર્ગદર્શન આપ્યું છે. જે રીતથી એ રીતે અમે તાજિયા શાંતિથી અને સારી રીતથી ભાઈચારા તરીકે અમે અમારી રીતથી તમામ તાજિયા કમિટીના પ્રમુખ, ઉપપ્રમુખ બધા પોતપોતાની રીતથી ધ્યાન રાખશે અને શાંતિથી આ તહેવારની ઉજવણી કરશે તે રીતથી બાંહેધરી અમે સાહેબને આપી છે અને સાહેબને પણ અમને સારું એવું માર્ગદર્શન આપ્યું છે.
આગામી તારીખ 16 તથા 17/7/2024ના રોજ આણંદ શહેર સેન્ટ્રલ મોહરમ કમિટી દ્વારા અલગ અલગ વિસ્તારોમાંથી 37 જેટલા તાજિયાઓ જુલુસ સ્વરૂપે નીકળનાર છે. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, ટ્રાફિક નિયમન જળવાઈ રહે અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ તમામ આયોજકો ના પ્રમુખ, ઉપપ્રમુખ તથા ડીજે સંચાલકોની એક મિટિંગનું આયોજન આજરોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલું છે. આ દરમિયાન તમામ આયોજકોને કલેક્ટર શ્રી આણંદ તરફથી આ તહેવાર નિમિત્તે પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરનામાની સમજ કરવામાં આવેલા છે. તેમજ આ પ્રોસેસન સરળતાથી પસાર થઈ શકે તે માટે કલેક્ટર શ્રી આણંદ તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલ ટ્રાફિક ડાયવર્ઝન અંગેના જાહેરનામાનો ચુસ્તપણે અમલ કરવા માટે અને તેમાં સાથ સહકાર આપવા માટે પણ આપના માધ્યમથી આણંદ શહેરની પ્રજાજનોને અમે અપીલ કરીએ છીએ. તેમજ આ જાહેરનામાઓનો ચુસ્તપણે અમલ થાય તે માટે પ્રોસેસનમાં ભાગ લેતા તમામ નાગરિકો તેમજ આયોજકોને પણ અપીલ કરવામાં આવેલ છે. Thank you.